બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના દીપાસર ગામેથી લોન આપવાના બહાને વિદેશી નાગરિકોને લલચાવી ફોન ઉપર બેંકિંગ એકાઉન્ટની માહિતી કઢાવી અલગ અલગ ચાર્જિસના નામે રૂપિયા પડાવતા કોલ સેન્ટરની ઝડપી પાડતી Border Range Cyber Crime Police દ્વારા ઝડપી લઈ સોળ જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી, જે તમામને આજે ડીસા કોર્ટમાં રજૂ કરાયા હતા. આ બાબતે થરાદ ડીવાયએસપી એસ એમ વારોતરિયા દ્વારા ડીસા શહેર ઉત્તર પોલીસ મથકે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી. પોલીસ મહાનિરીક્ષક બોર્ડર રેન્જ ભુજ ચિરાગ કોરડિયાની સૂચના અને માર્ગદર્શન મુજબ બોર્ડર રેન્જ સાયબર ક્રાઇમની ટીમ રેન્જ વિસ્તારના સાબરકાંઠા જિલ્લામાં સાયબર ક્રાઇમની તપાસ કામગીરીમાં રોકાયેલા હતા. તે દરમિયાન વાવ તાલુકાના દીપાસર ગામના ભરતસિંહ નાગજીભાઈ વેઝિયાની રજૂઆતને આધારે દીપાસર ગામની સીમમાં રહેઠાણ મકાનમાં કોલ સેન્ટર અંગે રેડ કરતા દીપાસર ગામે એક મકાનમાં સોલાર કંપનીના કર્મચારીઓના બહાને કોલ સેન્ટર ચલાવતા હોવાની બાતમી મળી હતી. જેથી સાયબર ક્રાઇમની ટીમે ઓચિંતી રેડ કરતા આસામ, મિઝોરમ, નાગાલેન્ડ, નેપાળ, અમદાવાદ સહિતના યુવક યુવતીઓ શંકાસ્પદ રીતે કોલ કરી વિદેશી નાગરિકોને લોનના બહાને ફસાવતા હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે તમામની અટકાયત કરી હતી, જે તમામને ડીસા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આ બાબતે થરાદ ડીવાયએસપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી. આ અંગે ડીવાયએસપી વારોતરિયાએ જણાવ્યું હતું કે આ એક આંતરરાષ્ટ્રીય કૌભાંડ છે. આંતરરાષ્ટ્રીય પદ્ધતિથી ચાલતા કોલ સેન્ટરની કાર્યપદ્ધતિથી આ કોલ સેન્ટરના સંચાલકો વિદેશી નાગરિકોને લોન આપવાના બહાને ફોન પર લલચાવી તેમની બેંક એકાઉન્ટની માહિતી મેળવતા હતા.
વાવ પોલીસ સ્ટેશન થરાદ ડિવિઝનનું પોલીસ સ્ટેશન છે અને વાવ પોલીસ સ્ટેશનની બાજુનું બિલકુલ, મતલબ વાવ પોલીસ સ્ટેશનની વાવ ગામ છે, વાવ ગામને અડીને આવેલ દીપાસર ગામ છે, ત્યાં કોલ સેન્ટર ઝડપાયું છે. લોકલ પોલીસ અને અમારા ભુજ રેન્જ આઈજીપી સાહેબના સાયબર ટીમને આ કોલ સેન્ટર ઝડપી પાડેલું છે. હકીકત એવી છે કે આ જગ્યાએ કોલ સેન્ટર ચાલુ હતું અને કોલ સેન્ટરની એમઓ એવી છે કે આ લોકો જનરલી મતલબ જે અમેરિકન નાગરિક હોય એને ટાર્ગેટ કરતા હોય છે અને તેઓની બધી ડિટેલ્સ મેળવી લે, બેંક ડિટેલ્સ, આ છે તે છે, બધું મેળવી લે અને પછી મેળવી અને એમને પછી ફોન કરે. ફોન કરીને પછી એ લોકોને કહે કે ભાઈ, તમારી લોન મંજૂર થઈ ગઈ છે, તમને ગિફ્ટ મળે છે, આ બા આવો આવું બહાનું બતાવી અને એ લોકોને લલચાવે છે. લલચાવે એટલે એ લોકો મતલબ આની જાળમાં ફસાઈ જાય, એટલે ત્યાંથી એ લોકો રૂપિયા પેમેન્ટ કરે અને એ રૂપિયા મતલબ કોઈ કોઈ કાર્ડ દ્વારા એમને આમને મળી જાય છે. એ રીતની આખી સિસ્ટમ છે. એટલે આ આ કોલ સેન્ટરમાં પકડાયું છે. એમાં ટોટલ અમે બધાય થઈને સોળ આરોપીઓ છે. એમાં પંદર આરોપીઓને અમે સોળ આરોપીને પકડી લીધેલા છે, સોળ આરોપીને પકડેલ છે અને એક આરોપી અમારો પકડવાનો બાકી છે, જે જે મેઇન આરોપી છે સ્વપ્નિલ સેમ પટેલ, અમદાવાદનો રહેવાસી છે, આને પકડવાનો બાકી છે. આ બધા આરોપીઓ જે છે એ જે આપણે સેવન સિસ્ટર કહેવાય કે જે આપણા પૂર્વના રાજ્યો છે, મિઝોરમ, મણિપુર, હિમાચલ પ્રદેશ, આ બાજુના રહેવાસી છે અને આ બધા લોકો અહીંયા ભાડેથી મકાન રાખી અને આ આખું કોલ સેન્ટર ચલાવતા હતા એવી હકીકત મળેલ અને હકીકત અમને મળેલી છે. એ હકીકત અમને લકીલી અમને જે હકીકત છે એ જાગૃત નાગરિક જે મકાન માલિક પોતે છે એમણે જ અમને જાણ કરેલી કે ભાઈ, આવી રીતે કોલ સેન્ટર ચાલે છે અને પછી અમારી ટીમે રેડ કરેલી છે. ખાસ ઇન્ફોર્મેશન છે એ આઈજીપી સાહેબનો સ્કોડ છે, સાયબર સેલ, એમને મળેલી અને લોકલ પોલીસને સાથે રાખીને અમે રેડ કરેલી છે.
ત્યારબાદ તેઓ અલગ અલગ ચાર્જિસના નામે તેમના એકાઉન્ટમાંથી રૂપિયા ઉપાડી લેતા હતા. પોલીસે આરોપીઓની ધરપકડ કરી પચીસથી વધુ લેપટોપ તેમજ અન્ય ઉપકરણો જપ્ત કર્યા છે. આ કેસમાં વધુ તપાસ ચાલી રહી છે, જેમાં તેઓએ અત્યાર સુધી કેટલા લોકોને કોલ સેન્ટર વડે ફસાવ્યા, હજુ કેટલા લોકો આ કૌભાંડમાં સામેલ છે, તેઓનું અન્ય કોઈ કોલ સેન્ટર ચાલે છે કે કેમ, વિદેશમાં તેઓ કોના દ્વારા સંપર્ક કરતા હતા સહિતની વિગતો મેળવવાની હોય તમામને ડીસા કોર્ટમાં રિમાન્ડ અર્થે રજૂ કરવામાં આવ્યા છે. Neeraj Borana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।